ઓમ શાંતિ. છ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ બાગવાન છે. આ બાગવાનની પાસે તમારે માળીઓએ ખૂબ સારા સારા સુગંધિત ફૂલ લાવવાના છે. એવા ફૂલ ન લાવો જે મુરઝાયેલા હોય, કરમાયેલા હોય. પ્રશ્ન છે, બાપની નજર કયા બાળકો પર પડે છે, કોના ઉપર નથી પડતી? ઉત્તર છે, જે સારી સુગંધ આપવાવાળા ફૂલ છે, અનેક કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરે છે, એમને જોઈ જોઈ બાપ ખુશ થાય છે. એના પર જ બાપની નજર જાય છે. અને જેમની વૃત્તિ ગંદી છે, આંખો દગો આપે છે, એના પર બાપની નજર પણ નથી પડતી. બાપ તો કહેશે, બાળકો ફૂલ બની અનેકોને ફૂલ બનાવો, ત્યારે હોશિયાર માળી કહેવાશો. ઓમ શાંતિ. બાગવાન બાપ બેસી પોતાના ફૂલોને જુએ છે, કારણ કે બીજા બધા સેન્ટર્સ પર તો ફૂલ અને માળી છે. અહીં તમે બાગવાન પાસે આવો છો પોતાની સુગંધ આપવા. તમે ફૂલ છો ને? તમે પણ જાણો છો, બાપ પણ જાણે છે. કાંટાઓનું જંગલ જ બીજરૂપ છે. કાંટાઓના જંગલનું બીજરૂપ છે રાવણ. આમ તો આખા ઝાડનું બીજ એક જ છે, પરંતુ ફૂલોના બગીચાથી પછી કાંટાઓનું જંગલ બનાવવા વાળો પણ જરૂર હશે, તે છે રાવણ. તો જજ કરો, બાપ ઠીક સમજાવે છે ને? દેવતાઓ રૂપી ફૂલોના બગીચાના બીજરૂપ છે બાપ. તમે હમણાં દેવી દેવતા બની રહ્યા છો ને? આ તો દરેક જાણે છે કે અમે કયા પ્રકારના ફૂલ છીએ. બાગવાન પણ અહીં જ આવે છે ફૂલોને જોવા. તે તો બધા છે માળી, તે પણ અનેક પ્રકારના માળી છે. આ બગીચાના પણ અલગ અલગ પ્રકારના માળી હોય છે ને? કોઈનો પાંચસો રૂપિયા પગાર હોય, કોઈનો હજાર, કોઈનો બે હજાર રૂપિયા. જેવી રીતે મોગલ ગાર્ડનના માળી ખૂબ જરૂર ખૂબ હોશિયાર હશે, એમનો પગાર પણ અધિક હશે. આ તો બેહદનો મોટો બગીચો છે. આમાં પણ અનેક પ્રકારના નંબરવાર માળી છે. જે ખૂબ જ સારા માળી હોય છે તે બગીચાને ખૂબ સારો શોભનીક બનાવી દે છે, સારા ફૂલ લગાવે છે. જે ખૂબ જ સારા માળી હોય છે તે બગીચાને ખૂબ સારો બનાવે છે. ગવર્મેન્ટ હાઉસનું મોગલ ગાર્ડન કેટલું સારું છે. આ છે બેહદનો બગીચો. એક છે બાગવાન. હવે કાંટાઓના જંગલનું બીજ છે રાવણ અને ફૂલોના બગીચાનું બીજ છે શિવ બાબા. વારસો મળે છે બાપ પાસેથી, રાવણ પાસેથી વારસો નથી મળતો. તે જેમ કે શ્રાપ આપે છે, જ્યારે શ્રાપિત થાય છે તો જે સુખ આપવાવાળા છે એમને બધા યાદ કરે છે, કારણ કે તે છે સુખદાતા, સદા સુખ આપવાવાળા માળી. માળી પણ અલગ પ્રકારના, અલગ અલગ પ્રકારના છે. બાગવાન આવીને માળીઓને પણ જુએ છે કે કેવી રીતે નાના નાના બગીચા બનાવે છે. નાના મોટા બધા પ્રકારના બગીચા બનાવે છે, ક્યાં ક્યાં ફૂલ છે તે પણ વિચારમાં લાવે છે. ક્યારેક ક્યારેક ખૂબ સારા સારા માળી પણ આવે છે, એમના ફૂલોની સજાવટ પણ ખાસ કરીને સારી થઈ જાય છે, તો બાગવાનને પણ ખુશી થાય છે, ઓહો, આ માળી તો ખૂબ સારા છે, ફૂલ પણ સારા સારા લાવ્યા છે. આ છે બેહદના બાપ અને એમની છે બેહદની વાતો. તમે બાળકો દિલમાં સમજો છો, બાબા બિલકુલ સત્ય કહે છે. આ છે બેહદના બાપ. અડધો કલ્પ ચાલે છે રાવણ રાજ્ય. ફૂલોના બગીચાને કાંટાઓનું જંગલ બનાવી દે છે. જંગલમાં કાંટા જ કાંટા હોય છે, ખૂબ દુઃખ આપે છે. બગીચાની વચ્ચે કાંટા થોડી હોય છે, એક પણ ન હોય. બાળકો જાણે છે રાવણ દેહ અભિમાનમાં લઈ આવે છે. મોટામાં મોટો કાંટો છે દેહ અભિમાન. બાબાએ રાત્રે પણ સમજાવ્યું, કોઈની દ્રષ્ટિ કામી હોય છે તો કોઈની સેમી કામી હોય છે. કોઈ નવા નવા પણ આવે છે જે પહેલા સારા સારા ચાલે છે, સમજે છે વિકારમાં ક્યારેય નહીં જઈશું, પવિત્ર રહીશું. એ સમયે સ્મશાની વૈરાગ આવે છે, પછી ત્યાં જાય છે, ઘરે જાય છે તો ખરાબ થઈ પડે છે.
દ્રષ્ટિ ગંદી થઈ જાય છે. અહીં જેમને સારા સારા ફૂલ સમજી બાગવાનની પાસે લઈ આવે છે કે બાબા, આ ખૂબ સારા ફૂલ છે. કોઈ કોઈ માળી કાનમાં આવીને બતાવે છે, આ ફલાણા ફૂલ છે. માળી તો જરૂર બતાવશે ને, એવું નથી કે બાબા અંતર્યામી છે, નહીં. માળી દરેકની ચાલચલન બતાવે છે કે બાબા, આમની દૃષ્ટિ સારી નથી, આમની ચલન રોયલ નથી, આમની દસ વીસ ટકા સુધરી છે. મૂળ છે આંખો, જે ખૂબ દગો આપે છે. માળી આવીને બાગવાનને બધું બતાવશે. બાબા એક એકને પૂછે છે, બતાવો તમે કેવા ફૂલ લાવ્યા છો? કોઈ ગુલાબના ફૂલ હોય છે, કોઈ મોતિયાના, કોઈ અકના પણ લઈ આવે છે. અહીં ખૂબ ખબરદાર રહે છે. જંગલમાં જાય છે તો પછી મુરઝાઈ જાય છે. બાબા જુએ છે કે આ કયા પ્રકારના ફૂલ છે. માયા પણ એવી છે જે માળીઓને પણ ખૂબ જોરથી થપ્પડ લગાવી દે છે. જે માળી પણ કાંટા બની જાય છે. બાગવાન આવે છે તો પહેલા પહેલા બગીચાને જુએ છે, પછી બાપ બેસી એમને શૃંગારે છે. બાળકો ખબરદાર રહો, ખામીઓ કાઢતા જાઓ, નહીં તો પછી ખૂબ પસ્તાશો. બાબા આવ્યા છે લક્ષ્મી નારાયણ બનાવવા, એના બદલે તમે નોકર બન્યા. પોતાની તપાસ કરાય છે. આપણે એવા ઊંચ લાયક બનીએ છીએ. આ તો જાણો છો કે કાંટાઓના જંગલનું બીજ રાવણ છે, ફૂલોના બગીચાના બીજ છે રામ. આ બધી વાતો બાપ બતાવે છે. બાબા છતાં પણ સ્કૂલના ભણતરની મહિમા કરે છે. એ ભણતર તો પણ સારું છે, કારણ કે એમાં સોર્સ ઓફ ઇન્કમ છે, મુખ્ય લક્ષ્ય પણ છે. આ પણ પાઠશાળા છે, આમાં મુખ્ય લક્ષ્ય છે. પછી ક્યાંય પણ આ મુખ્ય લક્ષ્ય હોતું નથી. તમારું એક જ લક્ષ્ય છે, નરથી નારાયણ બનવાનું. ભક્તિ માર્ગમાં સત્યનારાયણની કથા ખૂબ ખૂબ સાંભળે છે. દરેક મહિને બ્રાહ્મણને બોલાવે છે, બ્રાહ્મણ ગીતા સંભળાવે છે.
આજકાલ તો ગીતા બધા સાંભળે છે. સાચા સાચા બ્રાહ્મણ તો કોઈ નથી. તમે છો સાચા સાચા બ્રાહ્મણ, સાચા બાપના બાળકો છો. તમે સાચી સાચી કથા સંભળાવો છો. સત્યનારાયણની કથા પણ છે, અમર કથા પણ છે, તીજરીની કથા પણ છે. ભગવાન ઉવાચ, હું તમને રાજાઓના રાજા બનાવું છું. તે લોકો ગીતા તો સંભળાવતા આવ્યા છે, પછી કોણ રાજા બન્યા? એવું કોઈ છે જે કહે હું તમને રાજાઓના રાજા બનાવીશ, હું પોતે નહીં બનીશ? એવું ક્યારેય સાંભળ્યું? આ એક જ બાપ છે જે બાળકોને સમજાવે છે. બાળકો જાણે છે અહીં ભગવાન પાસે રિફ્રેશ થવા આવે છે. માળી પણ બને છે, ફૂલ પણ બને છે. માળી તો જરૂર બનવાનું છે. અલગ અલગ માળી છે. સર્વિસ નહીં કરો તો સારા ફૂલ કેવી રીતે બનશો? દરેક પોતાના દિલને પૂછે કે હું કયા પ્રકારનું ફૂલ છું, કયા પ્રકારનો માળી છું? બાળકોએ વિચાર સાગર મંથન કરવું પડે છે. બ્રાહ્મણીઓ જાણે છે માળી પણ અલગ અલગ હોય છે, હોય છે ને? કોઈ સારા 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 માળી પણ આવે છે, જેમનો ખૂબ સારો બગીચો હોય છે. જેવી રીતે સારા માળી તો બગીચા પણ સારા બનાવે છે, સારા સારા ફૂલ લઈ આવે છે, જે જોઈ દિલ ખુશ થઈ જાય છે. કોઈ કોઈ હલકા ફૂલ લઈ આવે છે. બાગવાન સમજી જાય છે આ શું શું પદ મેળવશે. હજી તો સમય બાકી છે. એક એક કાંટાને ફૂલ બનાવવામાં મહેનત લાગે છે. કોઈ તો ફૂલ બનવા ઈચ્છતા જ નથી, કાંટા જ પસંદ કરે છે. આંખોની વૃત્તિ ખૂબ ગંદી હોય છે. અહીં આવે છે તો પણ એમનાથી સુગંધ નથી આવતી. બાગવાન ઈચ્છે છે કે મારી આગળ ફૂલ બેઠા છે તો સારા છે, એ જેમને જોઈને હું ખુશ થાઉં છું. જોઉં છું કે વૃત્તિ એવી છે તો એના પર નજર પણ નથી નાખતી. એટલે એક એકને જુએ છે, આ મારા ફૂલ કયા પ્રકારના છે, કેટલી સુગંધ આપે છે, કાંટાથી ફૂલ બન્યા છે કે નહીં. દરેક પોતે પણ સમજી શકે છે કે અમે ક્યાં સુધી ફૂલ બન્યા છીએ. પુરુષાર્થ કરે છે, વારંવાર કહે છે, બાબા અમે તમને ભૂલી જઈએ છીએ, યોગમાં રહી નથી શકતા. અરે યાદ નહીં કરશો તો ફૂલ કેવી રીતે બનશો? યાદ કરો તો પાપ કપાશે, ત્યારે ફૂલ બનીને પછી બીજાઓને ફૂલ બનાવશો, ત્યારે માળીનું નામ રાખી શકો છો. બાબા માળીઓની માંગ કરતા રહે છે. છે કોઈ માળી? કેમ માળી નથી બની શકતા? બંધન તો છોડવું જોઈએ, અંદર જોશ આવવો જોઈએ, સર્વિસનો ઉલ્લાસ રહેવો જોઈએ, પોતાની પાંખો આઝાદ કરવા માટે મહેનત કરવી જોઈએ. જેમની સાથે ખૂબ પ્રેમ છે એમને છોડવાના હોય છે શું? બાપની સર્વિસ માટે જ્યાં સુધી ફૂલ બની બીજાઓને નથી બનાવ્યા તો ઊંચ પદ કેવી રીતે મેળવશો? એકવીસ જન્મો માટે ઊંચ પદ છે. મહારાજાઓ, રાજાઓ, મોટા મોટા સાહુકાર પણ છે. પછી નંબરવાર ઓછા સાહુકાર પણ છે, પ્રજા પણ છે. હવે આપણે શું બનીએ? જે હમણાં પુરુષાર્થ કરશે તે કલ્પ કલ્પાંતર કરશે અને કલ્પ કલ્પાંતર બનશે. હમણાં પૂરું જોર આપીને પુરુષાર્થ કરવો પડે. નરથી નારાયણ બનવું જોઈએ. જે સારા પુરુષાર્થી હશે તે અમલ કરશે. રોજની કમાણી અને નુકસાનને જોવાનું હોય છે. બાર મહિનાની વાત નથી. રોજ પોતાનું નુકસાન અને ફાયદો કાઢવો જોઈએ. નુકસાન ન કરવું જોઈએ, નહીં તો થર્ડ ક્લાસ બની જશો. સ્કૂલમાં પણ નંબરવાર તો હોય છે ને? મીઠા મીઠા બાળકો જાણે છે અમારું બીજ છે વૃક્ષપતિ, જેમના આવવાથી અમારા પર બૃહસ્પતિની દશા બેસે છે. પછી રાવણ રાજ્ય આવે છે તો રાહુની દશા બેસે બેસે છે. એ એટલે કે શિવ બાબા એકદમ હાઈએસ્ટ, તે એકદમ લોએસ્ટ, એકદમ શિવાલયથી વૈશ્યાલય બનાવી દે છે. હમણાં આ બાળકો પર બૃહસ્પતિની દશા છે. પહેલાનું પહેલા નવું વૃક્ષ હોય છે, પછી અડધાથી જૂનું શરૂ થાય છે.
બાગવાન પણ છે, માળીની પણ વૃદ્ધિ થતી રહે છે. બાગવાન પાસે લઈ આવે છે. દરેક માળી ફૂલ લઈ આવે છે. કોઈ તો એવા સારા ફૂલ લઈ આવે છે, તડપે છે. ભલે બાબા કહે છે બાબા પાસે જઈએ. કેવી કેવી યુક્તિઓથી બાળકીઓ આવે છે. બાબા કહે છે ખૂબ સારું ફૂલ લાવ્યા છો. ભલે માળી સેકન્ડ ક્લાસ છે, માળીથી ફૂલ સારા હોય છે. તડપે છે શિવ બાબાની પાસે જઈએ. જે બાબા અમને આટલા ઊંચ વિશ્વના માલિક બનાવે છે, ઘરમાં માર ખાય છે તો પણ કહે છે શિવ બાબા અમારી રક્ષા કરો. એમને જ સાચી દ્રૌપદી કહેવાય છે. પાસ્ટ જે થઈ ગયું તે પછી રિપીટ થવાનું છે. કે કાલે પુકાર્યા હતા ને, આજે બાબા આવ્યા છે બચાવવા માટે, બચાવવા માટે યુક્તિઓ બતાવે છે. આવી આવી રીતે ભૂ ભૂ કરો. તમે છો ભમરીઓ, તે છે કીડા. એમના પર ભૂ ભૂ કરતા રહો. બોલો ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે, એને જીતવા જીતવાથી વિશ્વના માલિક બનો છો. કોઈને કોઈ સમયે અબળાઓના બોલ લાગી જાય છે તો પછી ઠંડા થઈ જાય છે. કહે છે અચ્છા ભલે જાઓ, આવા બનાવવા વાળા પાસે જાઓ, મારી તકદીરમાં નથી, તમે તો જાઓ. એવી રીતે દ્રૌપદીઓ પુકારે છે. બાબા લખે છે ભૂ ભૂ કરો. કોઈ કોઈ સ્ત્રીઓ પણ એવી હોય છે જેમને શૂર્પણખા પૂતના કહેવાય છે. પુરુષ એમને ભૂ ભૂ કરે છે, તે કીડા બની જાય છે, વિકાર વગર રહી નથી શકતા. એવી સ્ત્રીઓ હોય છે જે વિકાર વગર રહી નથી શકતી. ભગવાન પાસે અલગ અલગ પ્રકારના આવે છે. વાત નહીં પૂછો. કોઈ કોઈ કન્યાઓ પણ કાંટા બની જાય છે. એટલે બાબા કહે છે કે પોતાની જન્મપત્રી બતાવો. બાપને સંભળાવશો નહીં, છુપાવશો તો તે વૃદ્ધિ થતી જશે. ખોટું તો ચાલી ન શકે.
તમારી વૃદ્ધિ વૃત્તિ ખરાબ થઈ જશે. બાપને સંભળાવવાથી તમે બચી જશો. સાચું બતાવવું જોઈએ, નહીં તો બિલકુલ મહારોગી બની જશો. બાપ કહે છે વિકારી જે બને છે એમનું કાળું મોઢું થઈ જાય છે. પતિત એટલે કાળું મોઢું. કૃષ્ણને પણ શ્યામ સુંદર કહે છે. કૃષ્ણને કાળા બનાવી દીધા છે. રામને નારાયણને પણ કાળા દેખાડે છે. અર્થ કંઈ નથી સમજતા. તમારી પાસે તો નારાયણના ચિત્ર ગોરા છે. તમારું તો આ મુખ્ય લક્ષ્ય છે. તમારે કાળા નારાયણ થોડી બનવાનું છે. આ મંદિર જે બનાવ્યા છે એવા નહોતા. વિકારમાં જવાથી પછી કાળું મોઢું થઈ જાય છે. આત્મા કાળો બની ગયો છે. આયરન એજથી ગોલ્ડન એજમાં જવાનું છે. સોનાની ચકલી બનવાનું છે. કાળી કલકત્તાવાળી કહે છે, કેટલો ભયંકર ચહેરો દેખાડે છે, વાત નહીં પૂછો. બાપ કહે છે બાળકો, આ બધો છે ભક્તિ માર્ગ. હમણાં તમને તો જ્ઞાન મળ્યું છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાની પાંખોને આઝાદ કરવાની મહેનત કરવાની છે. બંધનોથી મુક્ત થઈ હોશિયાર માળી બનવાનું છે. કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. બીજું, પોતે પોતાને જોવાના છે, હું કેટલો સુગંધિત ફૂલ બન્યો છું, મારી વૃત્તિ શુદ્ધ છે, આંખો દગો તો નથી આપતી. પોતાની ચાલ ચલનનો પોતામેલ રાખી ખામીઓ કાઢવાની છે. આજનું વરદાન, સ્વરાજ્ય અધિકારના નશા અને નિશ્ચયથી સદા શક્તિશાળી બનવાવાળા સહજ યોગી નિરંતર યોગી ભવ.
સ્વરાજ્ય અધિકારી અર્થાત દરેક કર્મેન્દ્રિય પર પોતાનું રાજ્ય. ક્યારેય સંકલ્પમાં પણ કર્મેન્દ્રિયો દગો ન આપે. ક્યારેય થોડું પણ દેહ અભિમાન આવ્યું તો જોશ અથવા ક્રોધ સહજ આવી જાય છે. પરંતુ જે સ્વરાજ્ય અધિકારી છે તે સદા નિરંકારી, સદા જ નિર્માણ બનીને સેવા કરે છે. એટલે હું સ્વરાજ્ય અધિકારી આત્મા છું. આ નશા અને નિશ્ચયથી શક્તિશાળી બની માયાજીત સો જગતજીત બનો તો સહજ યોગી, નિરંતર યોગી બની જશો. સ્લોગન છે, લાઇટ હાઉસ બની મન બુદ્ધિથી લાઇટ ફેલાવવામાં વ્યસ્ત રહો તો કોઈ વાતમાં ભય નહીં લાગે. ઓમ શાંતિ.